દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે જેતપુર ગામના જાગૃત નાગરિકો દ્વારા ટેમ્પાની દેખરેખી રાખી પકડી પાડી. સરકારી દુકાનોમાં આપવામાં આવતું અનાજ માટે મામલતદાર કચેરી સિંગવડ ખાતે મામલતદારને રજૂઆતો કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે જેતપુર રંગ ગામના જાગૃત નાગરિકો દ્વારા સરકારી દુકાનમાં આપવામાં આવતું અનાજ ટેમ્પામાં ભરી વાણિયાની દુકાનેથી ઝડપી પાડી મામલતદાર કચેરી ખાતે જઈને મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી અને દુકાનદાર અને ટેમ્પાના ડ્રાઈવરને પૂછતા આ અનાજ દાસા દુકાનનું જાણવા મળ્યું હતું અને તેમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને સામાજિક આગેવાનો હાજર રહીને મામલતદાર સિંગવડ રજૂઆતો કરવામાં આવી હતી, જેનું ગાડી નંગ GJ 23 Y 5946 છે. મામલતદાર સિંગવડ દ્વારા તપાસ કરવાની બહેદારી આપી હતી. આવા બાબુઓ દ્વારા સરકાર દ્વારા આપવામાં આવતું અનાજ સગેવગે કરી વાણિયાની દુકાને વેચવામાં આવતું હોય તો ગરીબનું કોણ તેવો સવાલ ઊભો થાય છે. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
ગરીબો સુધી અનાજ નહીં પહોંચતું હોય અને આવી રીતે વેચી જતા હોય તો એનો મતલબ શું? કલેક્ટર સાહેબને મોકલો. આ લોકો તપાસ નહીં કરે, કલેક્ટર સાહેબને મોકલો.
હા, એ જ કરવું પડે. ત્યાં વિડીયો આપી દેવાનો.
હા, એટલે કલેક્ટર સાહેબને મોકલો. તપાસની વાત નહીં, આ બધું પ્રૂફ તમને તમારી આંખોની સામે છે. હે? મારું એમ કેવું છે કે આ બિલકુલ અનાજ, સસ્તા અનાજની દુકાને કોનું અનાજ આવે? ગરીબોનું જ આવે ને? આવી રીતે વેચી ખાય.